ન્યૂ મણિનગરની ગટરની કામગીરી દરમિયાન માટી ધસી પડતા શ્રમિકનું મોત, બેદરકારી બદલ વિસત કંપનીને મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ. અમદાવાદના ન્યૂ મણિનગર વિસ્તારમાં ગટર લાઇનની કામગીરી દરમિયાન એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે, જેમાં કામ કરી રહેલા એક શ્રમિકનું માટી નીચે દબાઈ જવાથી મૃત્યુ નીપજ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર, રાત્રિના સમયે ડ્રેનેજ નાખવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે અચાનક માટીનો મોટો જથ્થો ધસી પડ્યો હતો. આ આકસ્મિક ઘટનામાં ખાડામાં ઉતરેલા શ્રમિકને બહાર નીકળવાની તક મળી ન હતી અને ઘટના સ્થળે જ તેનું પ્રાણપંખેરું ઉડી ગયું હતું. આ બનાવને પગલે સ્થાનિક રહીશો અને કામદારોમાં ભય અને રોષની લાગણી ફેલાઈ ગઈ છે. આ દુર્ઘટના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે જે સ્થળે ખોદકામ ચાલી રહ્યું હતું ત્યાં સુરક્ષા માટેના કોઈપણ પ્રકારના આડશ કે ચેતવણી સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા ન હતા. આ કામગીરીનો કોન્ટ્રાક્ટ વિસત કંપનીને સોંપવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. એડિશનલ સિટી ઇજનેરે ઘટના અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાત્રિના સમયે કામ ચાલુ હતું ત્યારે તેમને જાણ કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા તત્કાળ કોન્ટ્રાક્ટ કંપનીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ મ્યુનિસિપલ તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. જવાબદાર વિસત કંપનીને તાત્કાલિક અસરથી કારણદર્શક નોટિસ ફટકારીને ત્રણ દિવસની અંદર ખુલાસો રજૂ કરવા આદેશ આપવામાં આવ્યો છે. અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે કંપનીનો જવાબ મળ્યા બાદ નિયમ અનુસાર આગળની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જો કે તંત્ર દ્વારા એવો બચાવ પણ કરવામાં આવ્યો હતો કે કામગીરી પૂર્ણ થતાં જ ખાડો પૂરી દેવામાં આવ્યો હતો, પરંતુ શ્રમિકોના મૃત્યુએ સુરક્ષા માપદંડોની પોલ ખોલી નાખી છે.
અ, રામોલ હાથીજણ વોર્ડમાં આપણે સ્ટોમ વોટર લાઈન નાખવાની કામગીરી ચાલુ હતી. એમાં મેં લાઈન નાખી દીધી, એમાં જોડાણ કરવાની કામગીરી ચાલુ હતી. રાત્રિ દરમિયાન રાત્રિ દરમિયાન ખબર સાડા આઠ નવની આસપાસ આપણને ખબર પડી કે આ રીતે થયું છે, બરાબર. એટલે પછી આપણે એને કોન્ટ્રાક્ટરને અને એમને બોલ્યા કે તમારી આ બેદરકારી છે, કામમાં કેમ સેફ્ટી નહીં રાખે? એ આગળની આપણે એને એક નોટિસ આપી છે અને એની આગળ એને ત્રણ દિવસમાં ખુલાસો માંગ્યો, શું તમે આના અમે કરી, એના માટે આપણે એને નોટિસ આપી અને ખુલાસો માંગ્યો છે.
સાહેબ, સ્થાનિકોનો આક્ષેપ એવો છે કે છેલ્લા છ મહિનાથી ખાડો ખુલ્લો હતો, પરંતુ ગઈકાલ બનાવ બન્યો એટલે રાતોરાત કોર્પોરેશને ખાડો પૂરી દીધો.
ના, એ ખાડો છ મહિનાથી નહીં, પણ આપણે હમણાં જ કામગીરી બધા જ જોડાણ બધા પતી ગયા. રાત્રે રાત્રે જ ખાડો ખુલ્લો કર્યો હતો અને રાત્રિ દરમિયાન જ એ બનાવ બન્યો હતો. બાકી એ છ મહિનાનો ખાડો ખુલ્લો હતો નહીં.
તો અ, આટલી એક મિનિટ, આ આ ઘટના બની છે, કોન્ટ્રાક્ટર એ કોણ છે અને એની નેગ્લિજન્સ છે, તો વધારે કાર્યવાહી થશે કે ખાલી ખુલાસો જ?
ના, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર છે વિસત કન્સ્ટ્રક્શન છે, એને અમે એની સામે અમે આગળની કાર્ય જે પગલાં લેવાના થશે એ અમે લઈશું.
શું કાર્યવાહી?
સ્ટેપ એનો જે કાગળ આપણે નોટિસ આપી છે એને અમે જે ખુલાસો કરશે એની અમે આગળની કાર્યવાહી કરીશું.
ત્રણ મહિનાથી જો કામગીરી સ્થાનિકોનું કહેવું છે કે ચાલતી હતી અને પૂરી નથી થઈ, તો એ બાબતે કોઈ કામગીરી થશે? કારણ કે જે સમય મર્યાદા એમાં પૂરું થયું છે કે નહીં?
એ એ કામગીરી બી આપણી સમય બધા પૂરી થશે. એ છ મહિના જે કહે છે લોકો સ્થાનિક, એ છ મહિના તો નથી થયા. રાત્રે આપણે કામગીરી ચાલતી હોય છે એટલે કે જે કામગીરી પતે બરાબર પુરાણ કરતા જતા, પણ આ જોડાણનું બાકી હતું, એ રાત્રે જ ખાડો ખુલ્લો કર્યો હતો, એના અનુસંધાને આ બનાવ બન્યો છે.